કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર ન્યૂઝ લઈને આવી ગઈ છું મિત્રો. અને આપણા પહેલાંથી જ આપણી ચેનલ ઉપર આવ્યા તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કે આ ફૂમતાજીનો વીડિયો લઈને આવી ગઈ છું મિત્રો. તમને તો ખબર જ છે કે ઓલ ગુજરાતમાં મિત્રો ફૂમતાજી બૂમ પડાવે છે મિત્રો, અને કોમેડી જોરદાર મનોરંજન પાર પાડે છે મિત્રો. તમને તો ખબર જ હશે મિત્રો. અને બહુ સેવાએ કરે છે મિત્રો ફૂમતાજી મિત્રો. અને ફૂમતાજીનું મસ્ત મિત્રો ગીત ગાયું છે ફૂમતાજીને મિત્રો લાઈવ પ્રોગ્રામમાં મિત્રો. અને સોશિયલ મીડિયામાં મિત્રો ના પૂછવાનું મિત્રો બૂમ પડાવે છે મિત્રો. ઓલરેડી મિત્રો ફૂમતાજીના વીડિયો બૂમ પડાવતા જ હોય છે મિત્રો, મિલિયન મિલિયન જતા હોય છે મિત્રો. તો આપણે આજ ફૂમતાજીની ન્યૂઝ લઈને આવ્યા છે મિત્રો. તો તમને આ ન્યૂઝ કેવી ગમે છે એ બી કોમેન્ટ કરજો અને વધુમાં વધુ વીડિયો સપોર્ટ કરજો મિત્રો. અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, કારણ કે આવી જ ગુજરાતી સમાચાર આપણા ચેનલ પર મળી રહે છે મિત્રો. તો તમને આ વીડિયો કેવો ગમે છે ફૂમતાજીનો એ બી કોમેન્ટ કરજો અને વધુમાં વધુ શેર કરજો અને ફૂમતાજીને સપોર્ટ કરજો. ચલો વંદે માતરમ, બીજા વીડિયો મળીએ છીએ. પણ આપણી ચેનલ પર નવા આવ્યા તો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જોવા ફૂમતાજીનો વીડિયો અને તમને કેવો ગમે છે કોમેન્ટ કરો. વંદે માતરમ, બાય બાય.